નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા આજે નર્મદા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. ગુજરાત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા આજે નર્મદા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. મંત્રીએ વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા આરોગ્ય one, Miyawaki forest, cactus garden, જંગલ સફારી પાર્ક અને સરદાર સરોવર નર્મદા ડેમની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ પર્યાવરણ સંવર્ધન, પ્રાકૃતિક સંસાધનોના સંવર્ધન તેમજ લોકો દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે હાથ ધરાયેલા વિવિધ પ્રકલ્પોની મુલાકાત કરી સંબંધિતો પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. એકતાનગરની મુલાકાત દરમિયાન મંત્રીએ સ્થાનિક આદિવાસી બહેનો દ્વારા સંચાલિત પિંક ઓટોમાં સવારી કરી હતી. દરમિયાન મંત્રીએ બહેનો સાથે સંવાદ સાધી બહેનોની અને આ પહેલની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે આવા પ્રયોગો આદિવાસી મહિલાઓના આર્થિક સશક્તિકરણ અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા બંનેને મજબૂત બનાવે છે. એસઓયુની આસપાસના વિવિધ પ્રકલ્પોની મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગરના પ્રવાસે આવેલા પ્રવાસીઓ સાથે પણ મંત્રીએ સંવાદ સાધ્યો હતો. પ્રવાસીઓએ ગુજરાત સરકાર દ્વારા થઈ રહેલી પર્યાવરણ સંવર્ધન માટેની વિવિધ પહેલ અને પ્રવાસી માટે ઊભી કરાયેલી સુવિધાઓ અંગે હકારાત્મક પ્રતિભાવ આપ્યા હતા. મંત્રીએ કહ્યું કે આ પ્રકારની પહેલ કુદરત સાથેનું સંતુલિત સહ અસ્તિત્વ સ્થાપિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ સમગ્ર મુલાકાત દરમિયાન નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ તથા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કના શશિકાંત શર્મા મંત્રી સાથે જોડાયા હતા. તેમણે આરોગ્ય વન, મિયાવાકી ફોરેસ્ટ અને જંગલ સફારી પાર્કના વિવિધ પ્રકલ્પોની મંત્રીને જાણકારી આપી આગામી સમયમાં નિર્માણ પામનારા પ્રકલ્પો અંગે વિગતવાર માહિતી આપી હતી. મંત્રીએ સમગ્ર ટીમના પ્રયત્નોની પ્રશંસા કરી અને ભવિષ્યમાં આ પહેલને વધુ વ્યાપક બનાવવા માટે માર્ગદર્શન આપી શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના પરિસરમાં આવેલા વિવિધ પ્રકલ્પોની મુલાકાત લઈને પ્રકૃતિ, પર્યાવરણ અને પર્યટન ક્ષેત્રમાં હાથ ધરેલા વિકાસ કાર્યો પ્રત્યે આદરભાવ વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.